ચલાલામાં સૌ પ્રથમવાર પોલીસ પરિવારનું સ્નેહ મિલન તેમજ સન્માન સમારોહ યોજાયો હતો. ચલાલા દાન મહારાજની પાવન ભૂમિ ઉપર સાઈ મંદિરના સાનિધ્યમાં સૌ પ્રથમવાર ચલાલા પોલીસ પરિવારનું સ્નેહ મિલન સમારોહ શિવ સાઈ ગ્રુપ દ્વારા યોજાયો હતો. સ્ટોરી રિપોર્ટ બાય સંજય વાડાધારી.
આજે આ મોગલમાં માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટની જે આ જગ્યા છે, આપના પરિસરમાં મને આમંત્રિત કર્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જેમ ડૉક્ટર સાહેબે કહ્યું કે આ માનવ સેવા ટ્રસ્ટ કોવિડ ટાઈમે પણ ઘણી બધી લોકોને, ગરીબોને અને પોલીસ સ્ટાફને સેવા તમે કરતા આવ્યા છો અને આ જ સેવા આઈ એમ શ્યોર ત્યારથી તમે ઘણી એક વેગ પકડીને ચાલતી હશે અને અત્યારે પણ ઘણા બધા ગામમાં ઘણા બધા જરૂરિયાતમંદ લોકોને આ આપની સેવા મળતી હશે. તો એ ખૂબ પુણ્યનું કામ તમે કરો છો અને તમને જ્યારે પણ ગમે ત્યારે પણ પોલીસની કોઈ પણ જાતની મદદની જરૂર પડે, કોઈ પણ જાતની હેલ્પની જરૂર પડે, કોઈ પણ જાતનો સહયોગની આવશ્યકતા હોય ત્યારે અમારા દરવાજા પર ચોવીસ કલાક ખુલ્લા જ છે. તો તમે ગમે ત્યારે અહીંયા આવી શકો છો. અમારા ચાવડા સાહેબ છે, રામાણી સાહેબ છે, મારી ઓફિસ છે સાવરકુંડલામાં, ગમે ત્યાં તમે ગમે ત્યારે આવી શકો છો અને કોઈ પણ જાતની મદદની જરૂરિયાત હોય તો તમે બેઝિઝક કહી શકો છો. આજનો આ કાર્યક્રમ તમે સૌએ અહીંયા એકત્ર થઈને યોજ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. અને વન્સ અગેન, કોઈ પણ જાતની પોલીસની તમારી રિક્વાયરમેન્ટ હોય, કોઈ પણ જાતની મદદની જરૂરત હોય તો અમે ખડે પગે ઊભા જ છીએ. ગમે ત્યારે તમે આવશો અમે હાજર રહીશું. Thank you so much.
બોલીએ શ્રી સાઈનાથ ભગવાન કી જય, શ્રી દાન મહારાજ કી જય. આજરોજ ચલાલા સાંઈ મંદિરના સાનિધ્યની અંદર સૌ પ્રથમ વખત ચલાલા પોલીસ સ્ટાફનું સ્નેહ મિલનનું આયોજન રાખેલું હતું. એમની અંદર આજે ચલાલા પોલીસ સ્ટાફમાંથી પીઆઈ સાહેબ ચાવડા સાહેબ, પીએસઆઈ રામાણી સાહેબ તેમજ એએસપી મલય વૈદ સાહેબ આવ્યા હતા. એ બધાનું ઉષ્માભર્યું સ્વાગત સન્માન આ સાંઈ મંદિરના સંસ્થા દ્વારા કરવામાં આવ્યું હતું. તેમજ સ્નેહ મિલનની સાથે સહપરિવાર સાંઈનાથના થાળ રાખેલો હતો, એમનો પ્રસાદનું આયોજન પણ રાખેલું હતું. આ તકે જે પોલીસ સ્ટાફની અંદરથી પધારેલા બધાએ ખુશી વ્યક્ત કરી હતી. એમાં જે વૈદ સાહેબ મલય વૈદ કે એએસપી આપણે અમરેલીની નીચેના સાવરકુંડલાની પોસ્ટ સંભાળે છે, એમાં આપણે ધારી તાલુકો વગેરે આવતો હોય, એને પણ સારી એવી ખુશી વ્યક્ત કરી કે આવી રીતે આ સામાજિક સંસ્થાઓ જો આ પોલીસ સ્ટાફ સાથે મિલન મેળવી સાથ રાખી અને આવું સન્માન આયોજન કરતા હોય તો આ સમાજની અંદર જ્યારે જ્યારે અમારી જરૂર પડે, આ સંસ્થાને જ્યારે જરૂર પડે કે સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય એની અંદર જ્યારે જ્યારે અમારી જરૂર પડે ત્યારે આ પોલીસ સ્ટાફ તમારી સાથે ઊભો છે એવું અમને વચન આપે અને પણ ગયા છે. તો આજ રોજ આ ચલાલાની અંદર તો મારા ખ્યાલ પ્રમાણે પ્રથમ વખત જ કે પોલીસ સ્ટાફનું સ્નેહ મિલન કોઈ જાહેર સંસ્થાએ કર્યો હોય એવો હશે, તો આ સાઈનાથ અને દાન મહારાજની કૃપાથી આ સારો એવો સ્નેહ મિલનનો કાર્યક્રમ ગયો હતો. એ બદલ હું ચલાલા સાંઈ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી તરીકે લલિત મહેતા આ ખુશી વ્યક્ત કરું છું અને પોલીસ સ્ટાફ અહીંયા બધા પધાર્યો એ બદલ એનો આભાર વ્યક્ત કરું છું. જય સાઈનાથ, જય દાન મહારાજ.
દાન મહારાજની પાવન ભૂમિ પર આજ રોજ સાંઈ મંદિરના સાનિધ્યની અંદર ચલાલા પોલીસ પરિવારનો સ્નેહ મિલનનો કાર્યક્રમ શિવસાઈ યુવા ગ્રુપ દ્વારા આયોજન થયેલ હતું. એની અંદર ચલાલા પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ, પીએસ સાહેબ તથા સાવરકુંડલાથી ખાસ એએસ સાહેબ પધારેલા હતા. સાંઈ મંદિરના સાનિધ્યની અંદર પ્રથમ વખત જ્યારે પોલીસ પરિવાર અહીં ઉપસ્થિત હતો ત્યારે શિવસાઈ યુવા ગ્રુપની સેવાકીય પ્રવૃત્તિઓ જોઈ ખૂબ ખુશી વ્યક્ત કરી હતી અને તમામ લોકોએ આ સંસ્થાને જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે અમને સહકાર આપવાની પણ એ લોકોએ વાત કરેલી હતી. ત્યારે આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત અમારા નિમંત્રણને માન આપી પૂજ્ય દાન મહારાજના ઉદય બાપુ, પ્રકાશભાઈ કારિયા, ભૈલુભાઈ, ડૉક્ટર દેવકુભાઈ સહિત મહાનુભાવો જે ઉપસ્થિત રહ્યા હતા એમનો પણ અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. ચલાલાની આ નાની એવી સંસ્થા જ્યારે વિવિધ સેવાકીય કાર્યો કરી રહી છે અને દરેક સમાજના લોકો જ્યારે નોંધ લઈ રહ્યા છે ત્યારે પોલીસ સ્ટાફે પણ આ સંસ્થાની નોંધ લીધી, રૂબરૂ આવી અને અમારા સેવાકીય કાર્યોને નિહાળ્યા એ બદલ સૌનો હું આભાર વ્યક્ત કરું છું. જય મા મોગલ, જય દાન મહારાજ, જય મહાદેવ.